We crossed the borderline into our dream. Nothing will ever be as real as this. The flames won't burn our skin. We're thick as thieves, and we know what we do. We live on like an echo. Oh, so take me away, some other place. I don't wanna wait. Oh, my Indian summer, take me away. I ain't afraid, calling your name. Oh, my Indian summer. Oh, oh, my Indian summer.
Hey guys, good morning. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ લુકમાં. સવાર સવારમાં હું ને જાડુ નાસ્તો કરવા માટે બેઠા છીએ. પછી ખબર પડી કે કાલ રાતના બટેકા પૌવા તો યાદ જ ન થતો. જાડુ જો અત્યારે ફ્રીજમાં બટેકા પૌવા કાઢવા ગઈ છે, થોડા ઘણા ગરમ કરશે, પછી આપણે નાસ્તામાં બટેકા પૌવા, ચા ને થોડું ઘણું અચર્યું વચર્યું ખાવું. હમણાં મમ્મીનું જો રોજ ઉઠીને એક જ કામ હોય છે, વાટ બનાવવાનું ને બધાની વાટ લગાડવાની. કા
ના રે ના, આ નવરા થઈ ગયા એટલે આ બનાવવા બેસી ગયા.
કેટલીક મમ્મી આખા વર્ષની વાટ બનાવવાની હોય એવું હોય?
હા, બનાવી નાખવાનું, પછી નવરાઈ મળે ના મળે, આ કરીને ડબ્બો ભરી દઈ ને પછી ચિંતા નહીં.
ઈ વાત સાચી. જો રોજ મારી મમ્મી આટલી વાટો તો બનાવી નાખતા હશે. કેટલીક બનાવવાની સજી?
ઘણે જો આટલું રૂસ અને આટલી પતાવી દેવાની, પછી નથી કરવાનું, પછી એન્ડ.
એટલું રૂ આ જન્મમાં પતી જાય મમ્મી?
આજના 2 દિવસમાં પતી જાય, ધારીને તો 2 દિવસમાં પતી જાય, નકર 3 દિવસ થાય.
કાંઈ વાંધો નહીં, બીજું હું બનાવો ધીમે ધીમે, આપણે ક્યાં ઉતાવળ છે.
હા, ટાઈમ પાસ કરવાનો હોય અત્યારમાં, જે શું કરવાનું, બસ આ જ કરીએ,
તો મમ્મી છે ને બધી વાતમાં મને ટક ટક કરે ને, તો બા આવ્યા હતા ને તો બાએ મમ્મીને કીધું ઈ કે ચોમાસામાં કોઈ દી વાટ ન કરાય, કે હું થઈ જાય આમ, ઈ કે ફુગાઈ જાય એમ, એટલે કે ઉનાળામાં કરતી હોય તો અત્યારે હું કામ કરીશ.
ફુગાઈ જાય
મેં કીધું મજા આવી ગઈ મને.
આયા ઊંટ પહાડ કે નીચે.
જોઈએ. ના, એટલે એમ કહેવાનું મારે શું કે દૂધ ઘણા દૂધ રાખે, મેં પાણી રાખ્યું છે, એટલે એક દિવસ પોળી કરી દે ને એટલે કઈ ફુગાય નહીં. પણ પેલા ઓલા દૂધથી કરે ને વાઈટ આમ વાળીને, એટલે એમ થાય. અને બીજા એમ કહે ને કે વાઈટું ત્યાર મળે છે, શું કામ કરો છો? પણ આપણે નવરા બેઠા છે કરીએ, એમાં ક્યાં ત્યારનું ઓલું રહ્યું.
એટલે એમાં એવું છે કે બા કાક મમ્મીને કે ને તો મને દાંત આવે. મેં કીધું મમ્મી રોજ મને દિવસમાં 10 વાર કહેશે ને એટલે મને દાંત જ આવે નકરા.
કેવી હરખાઈ ગઈ બહુ, એ કે હારું મારા સાસુને ખીજાણા એમ હો, એટલે કેટલું અંદર હશે.
હરખાના તો કઈ એમાં હું હરખાય, પણ મને રીતસર દાંત જ આવે. મને એવું થાય કે કદાચ નીરવ અને મમ્મી વચ્ચે, પપ્પા અને નીરવ વચ્ચે આર્ગ્યુમેન્ટ થતી હોય ને તો સિરિયસ વાત ચાલતી હોય ને તો મને નકરા દાંત જ આવે.
એટલે હરખાય હો, ગમે એને ખીજાવા જોઈએ એમ કે આ બધા કેમ કોઈ ખીજાતું નથી કા.
એમાં હરખાઈ હું મારા ઘરવાળાને ખીજાતા હોય ને એમાં હું હરખાઉં મમ્મી, પણ મને ખબર નહીં દાંત જ આવે. સિરિયસ વાતમાં મને પહેલેથી નકરા દાંત જ આવે, રોવું ન આવે.
હવે આમાં શું કેવું, હવે તમે બધા સમજી જાઓ.
તો હમણાં કેટલા દિવસથી છે ને નકરા દાળ ભાત કાં તો વઘારેલા ભાત ને એવું જ ખાય છે. તો મેં કીધું આજે છે ને શાક રોટલી ખાવાની ઈચ્છા છે, તો પપ્પાને એ બટેકાનું એનું શાક નો ભાવે અને અમને દૂધીનું શાક કર્યું છે તો એ ઓછું ભાવે. તો જો કે મને તો બધા શાક હવે ભાવા મળે, નો ભાવે ને તો રસામાં બોળી બોળીને હું તો ખાઈ લઉં, પણ નીરવને નો ભાવે એટલે કીધું બે શાક આજ બનાવી નાખી. તો જો દૂધીનું શાક મેં વઘારી નાખ્યું છે અને બટેકાનું શાક બીજું વઘારવાનું છે. પણ બટેકાનું શાક આજે આપણે જે લોયામાં કરીને પતલી પતલી ચિપ્સ કરીને એવું શાક કરવાનું છે, કારણ કે એ શાક નીરવનું ફેવરિટ છે. તો હાલો ફટાફટ એ કરી નાખી.
તો જાડુ જો અત્યારે બપોરે રોટલી બનાવે છે. જાડુ, મેનુમાં શું શું છે?
દૂધીનું શાક છે, બટેકાનું શાક છે અને રોટલી છે. પણ રોટલી મને લાગે થોડી ઘટે એવી થઈ છે, તો મેં કીધું બે ત્રણ રોટલી લોટ બાંધી નાખું અને ફરીથી એટલી રોટલી કરી નાખું.
ઓકે, દૂધીનું શાક છે કે બટેકાનું શાક છે?
બે શાક છે, દૂધીનું છે અને બટેકાનું છે.
કેમ આજ બે બે શાક?
કારણ કે દૂધીનું તને ન ભાવે અને બટેકાનું પપ્પા નહીં ખાય એટલે.
અચ્છા, અને દાળ ભાત છે?
ના, દાળ ભાત હમણાં કેટલા દિવસથી ખાતા હતા એટલે આજ નથી કર્યું. ફાઇનલી હમણાં કેટલા દિવસથી ભાત ને નકરા એવું જ ખાતા હતા.
તો આજે સૂરજ કઈ દિશામાં ઉગ્યો છે એ ખબર નથી. એનું મેઇન રીઝન એ છે કારણ કે આજે બપોર હું સૂઈ ગયો હતો, નહીં મને થાક લાગ્યો, નહીં કાલ રાતની નીંદર ઓછી, ખબર નહીં આજ મને હું હુવાનું એવું હતું ને કે હું પડ્યા ભેગો નીંદર હુઈ ગયો અને હું લગભગ 2-3 કલાક અને એનાથી વધારે સૂતો ખબર નહીં. પછી 3:45 ઉઠ્યો અને બરાબરની ભૂખ હતી એટલે જાડુને કીધું, જાડુ બપોરની રોટલી પડી હોય તો મસ્ત તળેલી રોટલી કરી તો હું જાડુ જો અત્યારે પાછા રસોડા આવ્યા. જાડુ, તને ભૂખ લાગી છે?
મને ભૂખ નથી લાગી, પણ રોટલી બપોરે માપની જ કરી હતી, પણ બધાએ ઓછું ખાધું તો પડી છે, તો કીધું આપણે એકાદી ખાઈ લે.
તો વાંધો નહીં. જાડુ અત્યારે બનાવે છે બપોરની વધારાની જે રોટલી હોય એને તળેલી રોટલી બનાવે છે, માથે મીઠું મીઠું નાખી દેશે, મીડિયમ મીઠું નાખી જાડુ.
અને ચાટ મસાલો હોતન અમુકે લખ્યું છે કોમેન્ટમાં કે ચાટ મસાલો નાખો તોય મજા આવે, તને લખ્યું છે.
ચાટ મસાલો, પેરી પેરી મસાલો, કોઈ બી વસ્તુ. અને સાથે બનાવે છે જાડુ ચા, હે ને?
હાલો બધાય ચા પીવા.
રોંઢાની ચા પીવા. મને જો કે ચાના બંધાણી તો હું નથી બિલકુલ બી, પણ મને ચા ભાવે ખરા. પણ અમુક લોકો જે હોય ને જેને 2-3 કલાક કે તો ચા જોઈએ. ગામડામાં ચાના બંધાણ એટલા હોય, સિટીમાં એટલા હોય, કારણ કે બધા ધંધો કરતા હોય યા તો નોકરી કરતા હોય, એટલે ચા ટાઈમે ટાઈમે પીવે કોટો ચડાવે. તો મને બંધાણ નથી એવો ચાનો, પણ મજા આવે એટલે પીએ.
તો અમારા ઘરે જ્યારે રોટલી વધારાની પડી હોય કાં તો મહેમાન આવે ને ત્યારે જ પછી ચા બને, બાકી સવારમાં એક જ વાર ચા બને.
સાચી વાત છે, કારણ કે દિવસે કોઈને ચા ન પીવે, કા મહેમાન હોય ને ત્યારે બધા ઈ બાને પી લે.
આ મહેમાન હોય ત્યારે બને ને આવી રીતે કોઈક વાર ખાવાની નાસ્તો પાણી કરવાની ઈચ્છા થઈ જાય તોય બને. તો જુઓ 1 2 3 4 ને 5 બાટલા જે નીરવ ભરે છે. નીરવ, મજા આવે છે ને બાટલા ભરવાની?
હા, મજા જ આવે બીજું, કારણ કે
અને ધોવાની જરૂર નથી તારે, એ બધા ધોવા નાખ્યા હતા એટલે ધોયેલા જ છે.
રોજની ટેવ પડી ગઈ મને તો.
અમારા ઘરમાં સૌથી વધુ જે બાટલા ભરતો હોય ને 99% છે નીરવ જ ભરે, 1%માં બાકી હું ને મમ્મી હોય, બાકી 99% નીરવ ભરે.
9%, કારણ કે નીરવ પીવે તો નીરવ ભરે ને શું કરે?
કારણ કે મારે પાણી પીવાની ટેવ બહુ ઓછી છે અને મમ્મીની લોકો તો અહીંયા જ હોય માટલું, એટલે કાંઈ એને પીવાની જરૂર ન પડે બાટલામાંથી, એટલે નીરવ લઈ આવે, નીરવ પીધા રાખે, નીરવ ભર્યા રાખે.
એમાં એવું છે, મને છે ને ફ્રીજમાં મારે પીવું કે ન પીવું, પાણી અવેલેબલ હોવું જોઈએ, કારણ કે પાણી અરે સૌથી વધારે જોડાયેલો છું.
કારણ કે મારે પાણી પીવા સૌથી વધારે ઘરમાં જોતું હોય. હું કેવું?
હા, અને નીરવના વાળ નીરવ રિયલમાં બહુ લાંબા થઈ ગયા છે, હવે સારા લાગે છે.
હજી તો હજી કેટલા છે? હવે સાઈઝ બતાવું.
હા, મોટા થઈ ગયા છે ઘણા. આગળના તો તારા મોટા થઈ ગયા છે, પણ પાછળથી તું વધારતો નહીં. મને તો એવું છે કે નીરવ છે ને અહીંયા સુધી થોડાક વાળ વધારે નહીં બહુ મસ્ત લાગે.
સાઈડના અને પાછળના વધતા સૌથી વાર લાગે.
તો કાંઈ વાંધો નહીં, તોય વધી જ જાહે ને. અને આજે અમે બહાર જઈએ છીએ અત્યારે. કા નીરવ, ક્યાં જવાનું છે કે કાંઈ નક્કી નથી?
અત્યારે તો બાટલા ભરું છું અને બહાર ક્યાંક જાવ, આટો બાટો મારો ને બસ જમીન પાછા ઘરે.
તો અમે જો રેસ્ટોરન્ટમાં જમવા માટે આવી ગયા છીએ ને સૌથી પહેલાં આપણે મગાવ્યો છે મસાલા પાપડ, એ પણ ઓનિયન વગરનો, કારણ કે મને છે ને કાચા ઓનિયન નથી ભાવતા. અને નીરવ જો મારી વાટે નથી બેઠો, ડાયરેક્ટ ખાવા માંડ્યો છે. નીરવ વાટે તો કેમ? નીરવ એવું કહે છે તું વ્લોગ ઉતાર ત્યાં હું બધું પતાવી દઉં એને. તો જો આપણે બીજું મંચાવ સૂપ મગાવ્યું છે, કારણ કે વરસાદ જેવું વાતાવરણ છે ને એટલે નીરવે જો ઓલરેડી સ્ટાર્ટ કરી દીધું છે. હું છે ને મસાલા પાપડ ખાવામાં જ બિઝી હતી, તો હવે આપણે સૂપ પી લઈએ. તો મેઇન કોર્સમાં મેં મગાવ્યું છે કાજુ ચીઝ મસાલા અને બટર નાન મગાવી છે, પણ શાકની ક્વોન્ટિટી જોઈને તો એવું લાગે છે કે પડ્યું રહે, અમારા બેથી તો ખૂટશે નહીં.
જો એન્ડમાં છે ને જાડુની ફેવરેટ વસ્તુ આવી ગઈ, એટલે જાડુનું જો કામ થઈ ગયું છે. એન્ડમાં આપણને આપ્યો છે આઈસ્ક્રીમ.
કોમ્પ્લિમેન્ટરી છે.
જો અત્યારે અમે જ્યાં જમવા આવ્યા છે ને એ કૌશર રેસ્ટોરન્ટ છે, નવી ખુલી છે, એટલે અહીંયાનું મેનેજમેન્ટ છે અમને અહીંયા જે બેન્ક્વેટ હોલ છે ને એ દેખાડવા લાવ્યા છે. અને હું તમને ખાસ કરીને આ ઝુમ્મર દેખાડવા જો પ્રયત્ન કરું છું, કારણ કે એટલા મસ્ત છે ને ઇન્ટિરિયર અહીંયાનું. જો પપ્પા અત્યારે જો ડ્રોઈંગનું કામ કરે છે અને ઓલરેડી જો આ ફોટો દોરાઈ ગયો છે પપ્પા, બાકી છે?
હા, લગભગ 90-95% દોરાઈ ગયો થોડુંક.
જો તમને વિડીયોમાં ઓળખાઈ જતો હશે કે કોનો ફોટો છે, નીવનો છે. જો પોપુડિયાનો ફોટો દોરાઈ ગયો છે, કટ ટુ કટ એવો જ લાગે છે. જો ઓલો ઓરિજિનલ બતાવો પપ્પા, આમાં છે કે નથી? તમને ઓરિજિનલ ફોટો બતાવ્યો એટલે આઈડિયા આવી જાય. આ તો બ્લેક એન્ડ વ્હાઈટ છે ને. જો આ ફોટો છે, જો આ ફોટો પપ્પાએ સેમ ટુ સેમ દોર્યો છે. હવે હટાવો તો ફોન. જો બાજુમાં તમને લાગશે જો કટ ટુ કટ, આખું પણ સેમ થઈ છે મોટી.
હમ.
તો ફાઇનલી અમે હોટલમાંથી જમીન ઘરે આવી ગયા છીએ અને આજે અમે જે હોટલમાં ગયા હતા ને એ હજી હમણાં નવી બની છે, એટલે અમને એ લોકોએ જ બધી ટૂર મરાવ્યું કે જો આવું છે અહીંયા, આ છે, એટલે એમાંથી જ તમને લોકોને ઝુમર ને એવું બતાવ્યું. ઇન્ટિરિયર જોરદાર હતું, મને ગમ્યું.
ઇન્ટિરિયર જોરદાર હતું અને મને લાગે જે નવું નવું બન્યું છે ને તો બધી બેઠક વ્યવસ્થા બધી વસ્તુ જોરદાર હતી અને ફૂડ સારું હતું.
ફૂડ તો બહુ મસ્ત હતું અને એ લોકોને આમે શું કહેવાય, લોકોને બતાવે તો જ એ લોકોનું વેચે, કારણ કે બેન્ક્વેટની એ લોકોને એટલે બતાવે ભાઈ જો તમે અહીંયા આવીને કંઈક કરો,
એટલે મને લાગે એ બધાને બતાવતા હતા જે જમવા જતા હતા ને એ લોકોને, એટલે મને લાગે એ લોકોની એડવર્ટાઈઝ થાય આ.
એટલે પણ હું બતાવવું જોઈએ ને. અને બીજું કયો નવીનમાં કાંઈ?
તો મારે એક ક્વેશ્ચન પૂછવાનો છે નીરવને કે તું બધા નિર્ણય લે એ દિમાગથી લે કે દિલથી લે?
એટલે અમુક નિર્ણય હોય જે દિલથી જ લેવા પડે અને અમુક નિર્ણય હોય ધારો કે અમુક ધંધાના તો એ દિમાગથી લેવા પડે એમ.
ઓકે.
કેમ તને શું લાગે છે?
મને એવું લાગે કે અમુક વાર જ્યારે દિમાગથી લેવાના હોય ને ત્યારે હું દિલથી નિર્ણય લઈ લઉં ને તો બસ પાછળથી પસ્તાવ.
નહીં, એવું ન હોય. અમુક જગ્યાએ તો બહુ જોઈને લેવું પડે. જો અમુક ધંધાના નિર્ણય હોય, દિલ તો એમ કહેતું કે ભાઈ આવું કરો, પણ દિમાગમાં કેલ્ક્યુલેશન બેસતું જ ન હોય. એમ કહેતો કે ભાઈ આમાં તારે ઘાટો થાય. તો અમુક ધંધાના નિર્ણય હોય, અમુક દિલથી લેવા પડે. વધારે પડતા હું છે ને એ દિમાગથી લઉં છું.
અને જો કે આમ રિલેશનમાં એમાં તો દિલથી જ લેવા પડે, અને મને લાગે સૌથી વધારે છે ને એમ જ પસ્તાવાનું આવે, કેમ કે એમાં તો કઈ દિમાગથી તમે ન વિચારો ગમે યાર, લાઈક તારી યાર.
કેમ તે એવું બોલી કે દિલથી લ્યો એમાં પસ્તાવ એમ?
હા, એટલે અમુક વાર નોટ કઈ, લાઈક મેં તારી યાર લગ્ન કર્યા એ દિલથી જ કર્યા હોય ને, કેમ કે દિમાગથી મેં નિર્ણય ન લીધો હોય, દિલથી જ, ત્યારે તેમ જ હોય કે ભાઈ.
પણ મને તો એવું લાગે જે કે પાત્ર પસંદ કરવાનું હોય તો એ દિલથી જ થાય, દિમાગથી કરે તો એ તો આગળ જતા તમે હલવાઓ.
હા. હમ હમ એટલે હું એ જ વિચારું.
કારણ કે જે ફિલિંગ ઇમોશન કહેવાય ને એ તો દિલ જ લઈ શકે, એ દિમાગ ન લઈ શકે.
હમ હમ હા, મેં સિરીઝ જોતી હતી તો એમાં જ એવું હતું કે હિરોઈન પાસે એક એવો છોકરો હતો કે જે એને બહુ પ્રેમ કરતો હતો અને એની બહુ કેર કરતો હતો, અને એક એવો છોકરો હતો કે જે ઈ જેને પ્રેમ કરતી હતી. તો પછી હિરોઈને છેલ્લે એને જ ચૂઝ કર્યો જેને ઈ પ્રેમ કરતી હતી. તો મને એવું લાગે કદાચ એ જગ્યાએ હું હોય ને તો હું ઈ જ ચૂઝ કરું, કેમ કે પ્રેમ તો દિલથી થાય. કદાચ કોઈક છોકરો મને વધારે પ્રેમ કરતો હોય પણ હું નીરવને વધારે પ્રેમ કરતી હોય ને તો હું નીરવ હારે જ લગ્ન કરું, અને મેં કરી લીધા.
પણ હું એમ કહું છું કે કોક આપણને પ્રેમ કરતો હોય ને આપણે બીજાને પ્રેમ કરતા હોય, ઓકે, તો આપણે તો જેને પ્રેમ કરતો એની હારે જ લગ્ન કરવાના, એમાં તો કઈ ટ્વિસ્ટ હતો જ નહીં.
હમ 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 ટ્વિસ્ટ ઈ હોય ને, લાઈક ચૂઝ એને.
કોઈક આપણને પસંદ કરે, ઓકે, એ આપણા હાથમાં નથી, એ તો ભાઈ એનો પ્રેમ કહેવાય એમ.
હા, તો ઈ વધારે ખુશ રાખે, લાઈક તું મને પ્રેમ કરતો હોય તો તું મને વધારે ખુશ.
આપણને એ પસંદ તો તને તો 1000 લોકો પ્રેમ કરે તો તું 1000 હારે રે કે એક હારે રે જેને તું પ્રેમ કરે?
હા, હજાર પણ મને પ્રેમ નથી કરતા, તું એક કર ને તોય આવી ગયું.
એ હું તને પ્રેક્ટિકલી, હું એવું નથી કીધું કે 1000 સિમ્પલ હશે ભાઈ, મને 3 છોકરી પસંદ કરતી હોય તો ત્રણે હારે લગ્ન કરું, ત્રણે ચૂઝ કરવા કે નહીં ભાઈ ઈ મને પ્રેમ કરે છે. હવે તું કે આ બધામાં દિમાગ લાવવું પડે.
નહીં નહીં, ઓકે, એટલે સમજાઈ ગયું.
હવે સમજાણું?
એટલે મેં તો ત્યારે તો નિર્ણય દિલથી જ લીધો તો નીરવ લગ્ન કરવાનો.
આજકાલની છોકરીઓ છે ને નથી એમાં વિચારો ને એમાં વિચારવા મળે કે ભાઈ ઈ મને પ્રેમ કરે છે એટલે હું એની હારે રહું. હું કરું છું કે મેટર નથી કરતો, પણ ઈ મને ઈ તમને
પણ મને એવું લાગે કે અલ્ટિમેટલી જોવા જાવ તો જે લાઈક હું તને પ્રેમ કરું પણ તું મને નથી કરતો તોય તું મારા રહેશે, તો એના કરતા જે મને પ્રેમ કરે છે એ તો મને વધારે ખુશ રાખે ને.
હા, એ તો તે વાત આખી અલગ બનાવી. જો વાત જામી છે તે હું પેલા બોલ્યું ખબર છે?
હા
હવે તને તું એમ તે એવું કીધું કે ઓલો જી છે એ મને પ્રેમ કરે પણ હું બીજાને કરું, તું તો બીજાને કરશો ને.
હા,
તે
પણ હું બીજાને કરું છું એ મન પાછો નથી કરતો, એટલે આ તો હું એમને વાત કરું છું.
આ છોકરીઓને સમજવ્યું ને યાર, એટલું ઘટિયા રિલેશનશીપ બનાવી નાખી છે.
કાંઈ વાંધો નહીં. તો અમુક
જો ભાઈ ગમે એટલા મોડર્ન થઈ જાવ, ગમે એ થઈ જાવ, દુનિયાને છેડે થઈ જાવ, આપણા પપ્પા જ લઈને અત્યાર સુધી તમે પાત્ર સિલેક્શનમાં બહુ ધ્યાન રાખવાનું. હું આની હારે લગ્ન કર્યા એટલે નથી કહેતો, એના તારા બેસિસ ઉપર નથી કહેતો. પાત્ર સિલેક્ટ,
તો મને તો એવું લાગે કે તું બ્લેસ છો કે તને મારી જેવી વાઈફ મળી.
અરે મને લોકોને તો કહેવા દે, મારી જેવી વાઈફ મળી એટલે લોકોને મળે એમ તો કેવું બધાને હલવાડવા દે.
હવે મારા વખાણ નથી થયા ને તો તમે જોઈ લેજો.
તારા વખાણની વાત નથી, હું લખીને કહી દઉં, તમે જે કરિયર કરો, ધંધો કરો, જે કરો, લાઈફને જે પડાવ હોય, પાત્ર સિલેક્શન, જો તમે લવ મેરેજ હોય તો પાત્ર સિલેક્શનમાં તમે બહુ ધ્યાન રાખો, એની ઉપર તમારી આખી લાઈફ ડિપેન્ડેબલ છે. અને એ ટૂંકમાં આણે જે સ્ટોરી કીધું ને, આ મને પ્રેમ કરે, આ પ્રેમ કરે, એમાં બહુ ચક્કરમાં ધ્યાન રાખજો.
એ તો એમના જ કરી.
તમે અંદરથી છે ને પ્રેમ કરવા જોઈએ સામેવાળા, સામેવાળા તમને પ્રેમ કરવો જોઈએ, પછી આગળ ફ્યુચરમાં જે થાય બાધો બાધો, પણ પહેલા તો એ શરિયત હોવી જોઈએ.
અને મને એ લાગે એટલે ઈ તો એક
અને આણે જે કાંટા કુટા પ્રેમ ના કીધા ને, હું તો ઓલ્ડ સ્કૂલ લવ વાળો છું.
નીરવને છે ને હું ગમી હતી ક્યારે ખબર? 2013માં. અને નીરવને મેં ક્યારે હા પાડી હશે ખબર? 2017 કે 2018. તો સપોઝ ત્યારે 4 વર્ષ પછી મેં નીરવને હા પાડી હતી, તો 4 વર્ષ નીરવે મારે વાટ જોયો. અને હું એમ નામ કહી દઉં ને તમને, તો મેં જ્યારે નીરવને હા પાડી ત્યારે મને એવું કઈ હતું નહીં, ત્યારે મેં દિમાગથી હા પાડી દીધી હતી. આ છોકરો આટલી મારી અટક હેમો તો એ મારી કેર કરશે ને મને પ્રેમ હજી કરે છે જો, એટલે મેં હા પાડી દીધી.
આ તો મેં ઇજ્જત કરી નાખી.
ઇજ્જત નહીં, પણ હવે પછી પ્રેમ થઈ ગયો મને. પેલા લાઈક મારા મગજમાં ખબર નહીં હું હાલતો છે, પેલા હું કઈ લાઈક હું અરેન્જ મેરેજ કરવા માંગતી હતી, એટલે મેં કદાચ નીરવને 4 વર્ષ સુધી હા ન પાડી.
તો મેં અરેન્જ મેરેજ જ કર્યા છે,
આ તો અરેન્જ વિથ લવ થયા ને, ખાલી અરેન્જ નથી,
પણ મેરેજમાં લવ તો છે ને ગમે.
લવ તો છે. But now I am happy.
જો ભાઈ,
અને લગ્ન કરવાનો નિર્ણય મેં દિલથી લીધો હતો.
તે તો કીધું દિમાગથી લીધું.
એ તો ખાલી હા પાડવા નથી ત્યારે મને લાઈક ખબર નહીં ત્યારે હું 20
છોકરી એટલી કન્ફ્યુઝિંગ હોય ને, એને શું કરવું હોય. અમુક ટાઈમે એમને અમુક ટાઈમે એટલે રોવે કે હું કે ખુશ છું કે, તો પણ રોસો હું કામ તું ખુશ છું?
મને એટલે મને
તો
પણ હજી મને મારો તો કહે છે, પણ હજી હું શ્યોર નથી કે મેં દિમાગથી લીધો તો દિલથી, કદાચ દિલથી નહીં લીધો, મને નથી ખબર. ત્યારે હું બહુ કન્ફ્યુઝ હતી અને હું બહુ એટલે બહુ કન્ફ્યુઝ હતી. નીરવ નહીં ખબર છે. એક દિવસ હા પાડીને બિચારી અત્યારે હવે નથી, હવે થોડી ઘણી સોર્ટેડ થઈ ગઈ છે લાઈફમાં હું.
તું અત્યારે કન્ફ્યુઝ છું એટલી. ઓલ્ડ સ્કૂલ લવ વાળા હોય ખબર કે આ તો આ નહીં તો કોઈ નહીં, પછી બીજી તો મમ્મી દેખાડે ને એ જ, તો પછી તો મમ્મી દેખાડે જ હોય ને યાર.
હા તો મારે એ જ થયું ને. હા, પણ તારે એવું ન થયું. નીરવને સારું કહેવાય કે હું મળી ગઈ.
મને ભગવાન બધી વસ્તુમાં ઇંતજાર કરાવે પણ વસ્તુ આપી દે ખરા.
નીરવે પણ મારા માટે ઘણો ઇંતજાર કર્યો, પણ હવે તો મારી કેર કરવાનું હોય ત્યારે તો કરતો નથી. મને એ દિવસે યાદ આવે ને, લાઈક નીરવને એમ કહું ને ગમે એવો ફોટો મોકલું ને નીરવ એડિટ કરવાનો છે, તો એ મને પ્લેનમાં બેહાડી દીજે. જે કામ નીરવને આપ્યું હોય ને એટલી વારમાં થઈ જાય.
એ સમજાય, એ તો હું સમજાય પ્લેનમાં બિહાર એટલે હું કોઈને સમજણ ન પડે.
એટલે મીન્સ કે
સપોઝ એ મને કોઈ બી એવો ફોટો મોકલે કે એ એમ કે મારો આ ફોટો છે એને ગાડી માથે ગોઠવી દે, પ્લેન માટે ગોઠવી દે, તો હું એડિટ કરતો એટલે હું ગોઠવી દેતો એમ કહેવાય.
અને એ ખાલી છે ને 5 મિનિટમાં આવી જતો મારી પાસે, અને હવે મેં આપ્યો હોય ને તો એ આવે જ નહીં, ફોટો જ ગાયબ થઈ જાય.
પણ તમે એક વાત સાંભળો, જો હું આ બધી વસ્તુ સોર્ટેડ છું એટલે તમને બધા આન્સર આપી દઉં. પ્રેમની પરિવાક્ય સમય સમય બદલી જાય. અમે બે ત્યારે થોડાક લિટલ બીટ યંગર હોય. હવે હું 28 વર્ષનો થયો, મારી રાઈટ એજ છે, ઓકે. આ 28 વર્ષમાં હું તમને લાગે છે કે આના જેવા અત્યારે ગાંડા કાઢું છું કે આ તો યંગર જેવી હતી ને એવા જ ગાંડા કાઢે. મારામાં એક મેચ્યોરિટી આવી ગઈ હોય.
ના, મેચ્યોરિટી બેયમાં આવી ગઈ છે.
છોકરી 5 વર્ષ લેટ હાલતી મેચ્યોરિટી. નહીં, એવું તો કઈ છે નહીં છોકરી છોકરાનું, પણ હવે યાર પેલા જેવું તો નો જ હોય. અને હજી 5 વર્ષ આગળ જાય તો વધારે જવાબદારી હશે તો થોડાક એવા થઈ જાય. જોકે તોય આપણા બીજા કરતા તો થોડાક આમ ખેલવાળા છીએ આપણે થોડા.
મને તો એવું લાગે છે કે પેલા લગ્ન થયા ને એના પછી અત્યારે આપણો છે ને બેસ્ટ ફેઝ ચાલે છે, કારણ કે અત્યારે અમે જેટલું એન્જોય કરીએ છીએ ને હું નીરવ બે, નીરવ કરતો હોય કે ન કરતો હોય ખબર નહીં, પણ હું એટલું એન્જોય કરું છું નીરવ હારે કે વાત જવા દે.
તું તો એન્જોય કર ને.
અને મને એવું લાગે કે અત્યારે એવો ટાઈમ છે જે લાઈક લગ્ન કર્યા ને એ વખતે તો પ્રેમ કરતી જઈશ, પણ મને લાગે દિવસે દિવસે મારો પ્રેમ છે ને નીરવ માટે બહુ વધતો જઈશ.
મારો પ્રેમ પ્લસ બાંધવાનું બી વધતું જઈશ.
બાજી નથી કેટલા દિવસથી, હું તો ખોટું નહીં બોલતું.
અને મને એ ગમે કે નીરવ છે ને હવે મારા માટે સ્ટેન્ડ હોતલ લે છે, એટલે મને નીરવ બહુ ગમે છે.
અને સ્ટેન્ડ નીરવ હાચી હાચી જગ્યાએ એટલે એમાં ટૂંકમાં કદાચ જાડુ ગમે એટલી ખોટી હોય, સામે ગમે એ બાજુવાળું હોય ને ખોટી હોય તો પછી જાડુનો વારો પડી જાય.
હાચી આ પણ મને એવું લાગે કે નીરવ મને સમજે છે. પેલા મને એવું લાગતું કે નીરવ મને સમજતો નહીં, પેલા મારા મત મુજબ તો હું સાચી જ હોય, હવે નીરવનું સાચી લાગુ છું.
હમત તો નહીં, નહીં એવું નહીં, કાંઈ નહીં, રહેવા દે ને, બહુ મોટી ડિબેટ છે.
તો I hope કે તમને અમારા આજનો વ્લોગ બહુ ગમ્યો છે. ગમે તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને અત્યારે અમે તમને થોડા ઘણા બોર કર્યા હોય તમને માફ કરી દેજો. Bye bye.
આજે છેલ્લે 8 મિનિટની આખી ચર્ચા થઈ છે, એમાં તમારો ઓપિનિયન શું છે? જો મારો ઓપિનિયન મેં કીધું જાડુ, તમારો શું જવું? જો તમને એમ લાગે નીરવ સાચો છે ખોટો છે તોય કોમેન્ટ કરજો, જાડુ સાચી છે ખોટી તોય કોમેન્ટ કરજો. એટલે તમારો ઓપિનિયન અમે વાંચશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બાય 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 બાય.